નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું અનાનસ પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, અનાનસ એક ઉષ્ણકટિબંધીય ફળ છે જે વિશ્વના લગભગ તમામ દેશોમાં જોવા મળે છે. નંબર 2, અનાનસનો સ્વાદ મીઠો અને ખાટો હોય છે. નંબર 3, અનાનસનો આકાર ઈંડા જેવો હોય છે. નંબર 4, અનાનસના ઉપરના ભાગમાં કાંટા જેવું સખત પડ હોય છે અને અંદરથી તે પીળા રંગનું ફળ છે અને તેના પર પાંદડાના ઝુમખા પણ હોય છે. નંબર 5, અનાનસની ખેતી ખેતરોમાં ક્યારી લગાવીને કરવામાં આવે છે. અનાનસના ઝાડ નાના હોય છે. નંબર 6, અનાનસ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક ફળ છે. તેનાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને તેના નિયમિત સેવન કરવાથી હાડકાં પણ મજબૂત થાય છે. નંબર 7, અનાનસમાં મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં જોવા મળે છે. નંબર 8, અનાનસ ખાવાથી આપણા શરીરને એનર્જી મળે છે. નંબર 9, મોટાભાગના અનાનસ કોસ્ટારિકામાં ઉત્પન્ન થાય છે. નંબર 10, ભારતમાં સૌથી વધુ અનાનસનું ઉત્પાદન બિહાર, કેરળ, આંધ્રપ્રદેશ અને મધ્યપ્રદેશમાં થાય છે. પશ્ચિમ બંગાળમાં આખું વર્ષ અનાનસની ખેતી કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અનાનસ પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.